શું ભારતીય જનતા પાર્ટીને પાકિસ્તાની કંપનીએ ફંડ આપ્યું? શું પુલવામા એટેક સમયે પાકિસ્તાની કંપની ભારતીય જનતા પાર્ટીને ફંડ આપી રહી હતી? આ સમાચારો ઇલેક્ટોરલ બોન્ડના જે આંકડા સામે આવ્યા છે સુપ્રીમ કોર્ટના આદેશ બાદ તેને લઈ વિવાદ જગાવવા લાગ્યા છે અને આ વાતે કેટલોક વેગ પણ પકડ્યો છે. પરંતુ આપણે વાત કરીએ કે સત્ય શું છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર વસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ જે પ્રકારે માહિતીનો વિસ્ફોટ ચાલી રહ્યો છે, કારણ કે માધ્યમો ખૂબ બન્યા છે અને માધ્યમોના પ્રચાર પ્રસાર માટે અન્ય માધ્યમો એટલે કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પણ ખૂબ વિકસ્યા છે. સાથે જ આપણા મગજ સંકુચિત અને નાના થતા ગયા છે. આપણે ખરાઈ કરવાનું ભૂલી ગયા છીએ, જેના કારણે ઘણી વખત આપણને ખોટો ઇતિહાસ અને ખોટી વાતોને ગળે ઉતારવા માટે મજબૂર કરી દે છે કેટલાક મેસેજીસ, કેટલાક ટ્વીટ્સ અને કેટલીક વિડીયો ક્લિપ્સ. પરંતુ આજે આપણે વાત કરીએ આવી જ કે જેનાથી તમને ગેરમાર્ગે દોરવામાં આવ્યા છે. આજે ટ્વિટર પર સમાજવાદી પ્રહરીના નામથી એક ટ્વીટ થાય છે અને ટ્વીટમાં લખવામાં આવેલું છે, પાકિસ્તાની કંપની દ્વારા Hub Power કંપનીએ વર્ષ 2019માં લોકસભા ચૂંટણી સમયે ભારતીય જનતા પાર્ટીને રૂપિયા 95 લાખનું દાન આપ્યું છે. આ જ સમયે પુલવામા હુમલામાં આપણા જવાનોની હત્યા થઈ હતી. ભાજપ જેવી દેશદ્રોહી પાર્ટી આજ સુધી જોઈ નથી. પાકિસ્તાની કંપનીઓથી ભાજપને આટલો પ્રેમ કેમ છે? શું આ જ કારણ હતું કે ભાજપના દાનની વિગતો છુપાવવા માંગતું હતું? મોટી વાત છે કે electoral bond વિશે જ્યારે લોકોને માહિતી મેળવી હતી તો મળતી નહોતી, કારણ કે તેને ગોપનીય રાખવામાં આવતી હતી. માત્ર એસબીઆઈ જ આ માહિતી જાણતું હતું, તેવો આ કાયદો હતો. પરંતુ મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો. એડીઆર ખાસ કરીને આ માટે લડ્યું અને એડીઆરની આ પિટિશન સાથે કેટલાક પક્ષો પણ જોડાયા. બાદમાં સુપ્રીમ કોર્ટે ચુકાદો કર્યો, ઇલેક્ટોરલ બોન્ડ સ્કીમનો ફિયાસ્કો કરી નાખ્યો અને કેટલા electoral bond ખરીદ્યા, કોણે ખરીદ્યા, કોને આપ્યા, કઈ પક્ષમાં જમા થયા તેની વિગતો એસબીઆઈ પાસેથી માંગી, પરંતુ એસબીઆઈ ઠાગા ઠેયા કરવા લાગ્યું હતું, જેને કારણે લોકોની મીટ માંડાઈ ગઈ હતી આ તરફ કે લિસ્ટ એક વખત તો આવવું જોઈએ જેથી કેટલાયના ભાંડાફોડ થાય. પરંતુ લિસ્ટ આવ્યું, તેની અંદર માહિતીઓના વિશ્લેષણ બાદ ચોંકાવનારા ખુલાસા થશે. હાલ જે ખુલાસા થઈ રહ્યા છે તે મોટી મોટી વાતોના છે. તો આ ટ્વીટ શું પાકિસ્તાનની કંપની ભારતની ભારતીય જનતા પાર્ટીને ફંડ કરતી હતી તે પ્રકારનું સૂચવે છે? તો ખરેખર એવું થયું હતું? નહીં. ખરેખર હકીકત એવી છે કે જે ડેટા એસબીઆઈ દ્વારા જાહેર કરવામાં આવ્યો અને જે ઇલેક્શન કમિશને જાહેર કર્યો છે તેમાં Hub Power કંપની લિમિટેડ નામની એક કંપનીએ તારીખ 18 એપ્રિલ 2019ના રોજ ધડાધડ કેટલાક બોન્ડ ખરીદ્યા અને 15 બોન્ડની ખરીદી કરી રૂપિયા કોઈ રાજકીય પક્ષને દાનમાં આપ્યા. આ બોન્ડની ખરીદી અને ખરીદી માટે કંપનીનું નામ છે Hub Power કંપની, તેને લઈ અને આ અસમંજસતા સર્જાય છે. વિગતવાર એટલા માટે સમજવું પડશે કારણ કે Hub Power કંપની લિમિટેડ નામ અને હબકો તેનું શોર્ટ ફોર્મ છે તેવી એક કંપની પાકિસ્તાનના પાવર સેક્ટરની એક કંપની છે, પાકિસ્તાનમાં રજિસ્ટર્ડ છે, જેની પાસે બલુચિસ્તાનમાં અને સિંધમાં અને તેની સાથે કેટલાક અન્ય વિસ્તારોમાં પણ પાવરના પ્લાન્ટ છે. આ કંપની હબકો Hub Power કંપની લિમિટેડ છે અને જે ભારતના ઇલેક્ટોરલ બોન્ડની વાત ચાલે છે, જે Hub Power કંપની છે તે દિલ્હીમાં રજિસ્ટ્રેશન થયેલું છે. માધ્યમોએ પણ ખરાઈ કરી છે, કેટલાક ફેક્ટ ચેક થયા છે અને તેના રજિસ્ટ્રેશનના જીએસટીના પુરાવા જે માધ્યમો સામે લાવ્યું છે તે પ્રમાણે આ કંપની દિલ્હીની છે. Hub Power કંપની હબકો પાકિસ્તાનની અલગ કંપની છે અને આ કંપની Hub Power કંપની ભારતની દિલ્હીમાં રજીસ્ટર થયેલી કંપની છે. માટે આ કંપનીએ કોઈ પણ રાજકીય પક્ષને ભારતમાં પાકિસ્તાનની હોવા છતાં ફંડ આપ્યું છે તેવું નથી. આ વાત પાયા વિહોણી અને ખોટી છે. માટે આવી બાબતોથી, ભ્રામક પ્રચારોથી ભરમાશો નહીં. તમારે રાજકીય પ્રોપગેન્ડામાં નથી ફસાવાનું. તમે નાગરિક છો, તમારે શુદ્ધ બુદ્ધિથી વિચારી અને આગળ વધવાનું છે. પરંતુ એક વાત સ્પષ્ટ છે, ઇલેક્ટોરલ બોન્ડના જે ખુલાસાઓ થઈ રહ્યા છે એ પણ ચોંકાવનારા છે. ભલે પાકિસ્તાની કંપનીએ ફંડ નથી આપ્યું, પરંતુ જે પ્રકારે કંપનીઓએ ફંડ ધડાધડ દીધું છે, એસબીઆઈએ ઠાગાઠૈયા કર્યા છે, તેના પરથી સત્તા તરફ તો એક વખત શંકાની આંગળી ચીંધાય ચીંધાય અને ચીંધાય તેવી સ્થિતિ છે. અને તેના કારણે જ લોકોને લાગે છે કે રાજકીય કંપનીઓ છે, આ રાજકીય પાર્ટીઓ નથી. રાજકીય પાર્ટીઓ દેશને ચલાવવા માટેના સંઘર્ષમાં હોય અને તે પ્રકારનું કામ કરતી હોય, પરંતુ આ કંપનીઓ રાજકીય પક્ષોને દોરી સંચાર કરી ચલાવે છે, એટલે ઇનડાયરેક્ટલી દેશ પર રાજ કરવા માટે રાજકીય પાર્ટીઓને ધડાધડ ફંડ આપતા હતા અને તેનો ભાંડો હવે ફૂટી રહ્યો છે. ખેર, આવતીકાલે લોકસભાની ચૂંટણીની જાહેરાત પણ થઈ શકે તેવી વાતો છે, તો કદાચ જાહેરાત થઈ જશે તો આ મામલો તૂલ પકડશે, વેગ પકડશે કે નહીં તે પણ શંકાસ્પદ છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.